જી, આપનું નામ?
મારો ગામ અંધાત્રી, હું ગળેદરા ફળિયાના રમણ ધના ગામિત.
જી, ગ્રામ પંચાયતમાં આપનો હોદ્દો શું છે?
સાતમા વોર્ડમાં હું ગળિયાદરાથી ચૂંટાયેલો છે.
જી, હવે રમણભાઈ, હું ગામમાં આવ્યો ત્યારે મને ઘણી જગ્યાએથી સાંભળવા મળ્યું કે આપ શ્રી ઘણા સમયથી ગ્રામ પંચાયતની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર અંગે લડત લડી રહ્યા છો. તો તેની અંદર તમે રજૂઆત ક્યાં ક્યાં કરી છે અને કઈ કઈ બાબતોને લઈને કરી છે?
શરૂઆતમાં તો પંચાયતમાં અરજી આપેલી અને બધી માહિતી માટે આપેલી ને પછી ત્યાંથી માહિતી મળી અમને ને બધું તલાટીએ બધું લખીને આપી દીધું અમને, જે જે કંઈ કાંઈ કામ કરેલા હતા તે કરેલા છે કે નથી કરેલા તે બધું લેખિતમાં આપી દીધું અમને. ત્યાર પછી અમે ઘણું બધું અમને એવું દેખાયું કે આ બધું ખોટું કરેલું છે, જૂના કામ નવા બદલાવીને પછી આ ખોટી રીતે ઉપાડી લીધેલા છે એવું અમને થોડુંક જણાય આવ્યું. એટલે અમે પછી અરજી બનાવીને તાપી જિલ્લામાં આપ્યું.
તાપી જિલ્લામાં કઈ જગ્યાએ અરજી આપી તમે?
આ સેવા સદનમાં આપણે સાહેબનું નામ, ઓફિસનું નામ, હા, જિલ્લા પંચાયત કચેરીમાં.
જિલ્લા પંચાયત કચેરી. જી, જિલ્લા પંચાયત કચેરીમાં આપી. તો જિલ્લા પંચાયત તમે પ્રથમ અરજી જે ગ્રામ પંચાયતમાં કરી હતી તેનામાં તમને આરટીઆઈ કરી હતી તમે, તો આરટીઆઈ નો તમને જવાબ મળ્યો.
હા હા હા
એ જવાબ મળ્યા બાદ તમે જિલ્લા પંચાયતની અંદર તપાસ માટેની અરજી કરી હતી?
હા, તપાસ માટે અરજી કરી.
જી, તો એ તપાસ થઈ ગામમાં?
નથી થઈ.
નથી થઈ. તો તમે એ અંગે ફરી કોઈ જિલ્લા પંચાયતની અંદર ગયા હતા પૂછવા માટે?
હા, ગયેલા.
તો જિલ્લા પંચાયતની અંદરથી તમને શું જવાબ આપ્યો સાહેબશ્રીએ?
સાહેબે એવો જવાબ આપ્યો કે સાહેબ, મકો આટલા દિવસ થઈ ગયા તો કંઈ તપાસનું કંઈ આવ્યું નહીં ને. તો સાહેબે એવું કીધું કે મેં તો તમે અરજી આપી ગયેલા એટલે તે જ દિવસે ટપાલ મારફતે મેં તાલુકામાં મોકલી આપેલું છે અને 15 દિવસમાં ટીમ બનાવીને તપાસ કરવાનું ને જવાબ આપવાનો એવું સાહેબે કીધેલું અમને.
જી, હવે તમે અરજી જિલ્લા પંચાયતમાં કઈ તારીખે આપેલી?
25 તારીખે.
25 તારીખે, એટલે સાહેબના કહેવા અનુસાર બીજા દિવસે એટલે કે 26 તારીખે તાલુકા પંચાયત વાલોડને જાણ થઈ ગઈ હતી કે તમારે 15 દિવસની અંદર ટીમ બનાવીને આની તપાસ કરવી.
હા.
બરાબર?
બરાબર.
તો એ અરજીની તારીખ કઈ છે? કઈ તારીખે તમે અરજી આપી હતી?
25/7.
25/7/2024.
હમ.
25/7/2024 તમે અરજી આપી હતી.
આપી.
પછી એટલે સાહેબે 26/7 તપાસના આદેશ કરી દીધા.
હા.
બરાબર. તો હવે આજની તારીખ જે ખરી, આજે 1 સપ્ટેમ્બર છે, બરાબર? આજે 1 સપ્ટેમ્બર છે, તો આ વાતને એક મહિનાથી વધુ સમય થઈ ગયો, તેમ છતાં કોઈ તપાસ આવી નથી.
થઈ ગયા. નથી આવ્યું.
અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આપે એવું પૂછ્યું હતું કે આ જે તપાસનો અહેવાલ છે એના માટેથી તાલુકા પંચાયતે કોઈ રજૂઆત કે કોઈ અહેવાલી રિપોર્ટ મોકલ્યો છે તપાસનો? એવા કોઈ ત્યાંથી તમને કઈ જાણ મળી છે?
નથી જાણ મળી.
એટલે ઇન શોર્ટ તમારું કેવું છે કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબે તો તપાસના આદેશ કર્યા, પણ વાલોડ તાલુકા પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની તપાસ થઈ નથી કે ગામની અંદર કોઈ તપાસ કરવા આવ્યું તેવું આપને જણાયું નથી?
નથી, નથી.
આપનું કેવું એવું છે?
હા.
બરાબર. બીજું, આ ગામની અંદર કયા પ્રકારના ભ્રષ્ટાચારો થયા છે અને કયા વર્ષથી તો ક્યાં સુધી થયા છે?
એ 22, 23, 24, 25.
જી.
ત્યાં લગનના કામ તો આવેલા, પણ આ ગામમાં કામ જ નથી આવતા. પંચાયતમાં હું પૂછ્યું કે ભાઈ, કામ આવતા છે કે? તો એમ કે કામ જ આપણે ઠરાવ કરીને મોકલેલા છે, પણ તાલુકામાંથી પાસ થઈને નથી આવતા એમ કે.
હવે જેમ કે આપે જણાવ્યું કે આપ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 7ના ચૂંટાયેલા પ્રતિનિધિને સભ્ય છો, બરાબર? તો આપને જ્યારે ગામની અંદર સામાન્ય સભા, ગ્રામ સભા હોય તે સમયે સરપંચો દ્વારા કે તલાટીઓ દ્વારા ગામની અંદર કેટલા કામો આવ્યા છે અને કેટલા કામો થઈ ચૂક્યા છે અને કેટલા કામોનું ચૂકવણું કર્યું એ અંગેની માહિતી આપવામાં આવે છે ખરી?
એ અમે અરજી આપીને માહિતી માંગી ત્યારે બધું ખબર પડી.
અરજી નહીં, દરેક ગ્રામ સભા હોય કે સામાન્ય સભાની મિટિંગ હોય તે દરમિયાન આ લોકો માહિતી આપે છે તમને?
આપે, પણ કામ જ નથી થતા, પાસ થઈને આવતા જ નથી એમ જ કે.
જી, તો પછી આપને ખબર કયા માધ્યમથી પડી કે ગામમાં કામો થયા છે, ડુપ્લિકેશન થયું છે? એ રીતે તમે જે આક્ષેપ કર્યા છે તમારી અરજીની અંદર, એ તમને ક્યાંથી જાણવા મળ્યું?
એ તો સામાન્ય મિટિંગ ગઈ અગાડી, તેમાં એ લોકોને મેં પૂછ્યું કે આપણે મિટિંગમાં બે બેન ઠરાવમાં તો કામ લેતા છે, પણ તાલુકામાં મોકલે, પણ ત્યાંથી કામ કેમ નથી આવતા એમ. તો આ લોકો એમ કહે કે તલાટી જ્યારથી આપણી નવી બોડી આવી ત્યારથી તલાટી અઠવાડિયું રહીને જતા રહે, અઠવાડિયું રહીને જતા રહે, એટલે આપણા અહીંયા કોઈ કામ પાસ થઈને આવતું નથી.
તમારો તલાટી નિયમિત છે? નિયમિત આવે છે ગ્રામ પંચાયતે?
હાલમાં જે તલાટી ચાલુ છે એ નિયમિત આવતો છે.
અચ્છા, અને આગળ તલાટી કોણ હતો?
અગાડી તો એ લોકોનું નામ નથી ખબર, પણ એ લોકો બહુ બધો આવીને અઠવાડિયે ટકે ને પાછા જતા રહે ને પાછા બીજી આવે, ત્રીજી આવે, ઘણા બદલાઈ ગયા.
અચ્છા, એટલે ચાર્જમાં જેવું ચાલતું હશે.
હા હા.
અને હાલમાં સરપંચ કોણ છે તમારા અહીંયા ગામમાં?
હાલમાં લેડીઝ સરપંચ છે, ભાવનાબેન.
જી, ને ગ્રામ પંચાયતનો જે વહીવટ ખરો બધો તે ભાવનાબેન પોતે કરે છે કે એમના હસબન્ડ કરે છે?
બેન જ કરે.
એમના ઘરવાળા જ. સરકારી દસ્તાવેજો ઉપર સાઈન બાઈન કરવાનું હોય તો ભાવનાબેન કરે છે કે તેઓના ઘરવાળા કરે?
એ તો થોડુંક કોઈ વખત એ બહેનો કરી દે સરપંચ ને કોઈ વખત એ લોકો કરી લેતા, પણ થોડું થોડું જો એમ સહીમાં થોડું એમ તેમ ફરક દેખાતો છે, પણ હજુ.
એટલે એવું નથી, ફરક દેખા.